ડભોઇ થી તિલકવાડા રોડ ચોંતરીયા પીર નર્મદા કેનાલ સુધીમાં વરસાદી કાંસ હતી જે ચોમાસામાં પાણીના નિકાલ માટે ઉપયોગી હોય, જે કાંસ હોટલોવાળા અને પેટ્રોલ પંપવાળાઓએ પાણીના નિકાલ બંધ કરી દેવામાં આવ્યા હોવાથી લાખો રૂપિયાના ખર્ચે નવીન બનેલા રોડ ઉપર પાણી ભરાઈ જતા રોડને નુકસાન થઈ શકે તેમ હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જે કાંસ ઉપરના દબાણો કરવામાં આવ્યા છે તેની સાફ સફાઈ ડભોઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ નગરપાલિકા ચોમાસું આવતા પહેલા સારી કામગીરી તો કરવામાં આવે છે, પણ વરસાદી કાંસ ઉપર ઠેર ઠેર દબાણો કરવામાં આવ્યા છે, જેના કારણે સોસાયટીઓ વિસ્તારમાં અને કચેરીઓમાં પાણી ભરાઈ જતા હોય તેવા વરસાદી પાણીના નિકાલની કાંસ ઉપરના સહેજ શરમ રાખ્યા વગર ડભોઈ નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા દબાણો દૂર કરવામાં આવે તો વરસાદી પાણીના નિકાલની સમસ્યા કાયમની માટે દૂર થાય તેવી બુદ્ધિજીવી વર્ગમાં ચર્ચાઓ ચાલી રહી છે. રિપોર્ટર ફજલ રજા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
Okay.
મેં આ પેટ્રોલ પંપ પર બેઠો છું ઓફિસ મેં, ને આના અંદર મેં નાયબ કાર્યપાલક એન્જિનિયર સાહેબને તારીખ 23/5/2025ના રોજ આ પાણીના નિકાલમાંથી આ કાંસો સાફ કરવા માટેની મેં અરજી આપેલી છે કે ત્યાં સામે પ્રતિ કાર્યપાલક એન્જિનિયર સાહેબ, માર્ગ મકાન વિભાગ ઓફિસ, હોટલ વેલકમની ગલીમાં વડોદરા બી મોકલી આપ્યું છે રજિસ્ટર કરીને, પણ અત્યાર સુધી આ કાંસ સાફ થઈ નથી. ને આ કાંસના ઉપર પાણીનો એટલો બધો ઘેરાવ થઈ ગયો છે કે પાણી બહાર નીકળતું જ નથી. આના અંદર શું થાય છે કે આ પાણી ભરાઈને અમારે આ કેનોપીના અંદરના પેટ્રોલ પંપના અંદર પાણી ઘૂસે છે, ટાંકીઓ સુધી, ડીઝલ પેટ્રોલની ટાંકીઓ સુધી પાણી આવે, ઘણું મોટું નુકસાન થાય એવું છે. આ બાબતના અંદર કાર્યપાલક એન્જિનિયર સાહેબ ઘટતું કરવા મહેરબાની કરે અમારે, બસ એટલી અમારે અરજ છે.